નમસ્કાર. ગુજરાતની ધરતી પર તો કેટલાય સંતો થઈ ગયા જેમણે આપણને સાચો રાહ ચીંધ્યો છે.
હા, બિલકુલ. જેમણે પોતાના જીવનથી સમાજને પ્રેરણા આપી.
આજે આપણે એવા જ એક પૂજ્ય સંતના જીવન અને એમના કાર્યો વિશે ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
ચોક્કસ. આજે વાત કરીશું સંત શ્રી અંબા ભગતની. એમનું જીવન એટલે સેવા, ભક્તિ અને શ્રદ્ધાનું એમ કહી શકાય કે જીવતું જાગતું ઉદાહરણ.
અને આપણી આ વાતચીતનો આધાર છે એમના જીવનચરિત્ર પર લખાયેલો એક લેખ, ખરું ને?
હા, એ લેખમાં એમના જન્મથી લઈને એમના જીવનના મહત્વના પ્રસંગો, એમણે સ્થાપેલી સંસ્થાઓ અને છેક એમના અંતિમ સમય સુધીની વિગતો છે.
તો આ સ્ત્રોતના આધારે આપણે શું સમજવાનો પ્રયત્ન કરીશું? માત્ર ઘટનાઓ કે પછી?
ના, માત્ર ઘટનાઓ નહીં. આપણે એમના જીવનના સંઘર્ષો, એમની અંદરની જે આધ્યાત્મિક જાગૃતિ આવી એની વાત, એમના સેવા કાર્યો અને એમનો જે વારસો છે ને એને સમજવાની કોશિશ કરીશું. એની પાછળનો ભાવ સમજવો જરૂરી છે.
બરાબર. તો શરૂઆત કરીએ એમના જન્મ અને બાળપણથી. ક્યાં અને કેવા સંજોગોમાં જન્મ થયો હતો એમનો?
ફાગણ સુદ પૂનમનો દિવસ હતો. જામનગર જિલ્લાનું એક નાનકડું ગામ મોમાઈ મેડી, ત્યાં એમનો જન્મ.
અને પરિવાર? માતા પિતા?
પિતાનું નામ જીવરાજ બાપા ભાલોડિયા અને માતા વીરુબા. પરિવારની આર્થિક સ્થિતિ એમ સમજો કે ઘણી સામાન્ય હતી, નબળી જ ગણાય.
એટલે શરૂઆત તો સંઘર્ષ સાથે જ થઈ.
હા, સંઘર્ષ તો ખરો, પણ લેખમાં ખાસ નોંધ્યું છે કે માતા પિતાનો પ્રેમ ખૂબ મળ્યો. મજૂરી કરીને ઘર ચલાવતા, પણ અંબા ભગતનો ઉછેર બહુ હેતથી કર્યો.
આ વાતાવરણની એમના ઉપર શું અસર પડી?
કદાચ એટલે જ નાનપણથી જ એમનામાં ભક્તિભાવ હતો અને ખાસ તો કરુણા. બીજાનું દુઃખ જુએ ને તો પોતે દુઃખી થઈ જાય. બહુ સંવેદનશીલ હતા.
આ કરુણાનો ભાવ એમના જીવનમાં આગળ જતા બહુ મહત્વનો સાબિત થયો હશે.
બિલકુલ, એમની ઓળખ જ બની ગઈ પછી તો. થોડો સમય ગયો અને મેડી ગામમાં દુષ્કાળ પડ્યો. એ જમાનામાં તો આ બધું બહુ જ થતું.
હા, એ તો ખરું.
એટલે પછી આખો પરિવાર ગુજરાન ચલાવવા માટે મોરબી બાજુ ચાચાપર ગામે ગયો. ત્યાં એમના બીજા કુટુંબીજનો રહેતા હતા.
સ્થળાંતર કરવું પડ્યું અને ચાચાપરમાં જ એમના જીવનમાં એક વળાંક આવ્યો, પોપટ બાપા ભાલોડિયા સાથેની મુલાકાત. એ પ્રસંગ શું હતો?
હા, ધ્રોળ પાસે નથુવડલા ગામ છે, ત્યાંના પોપટ બાપા ભાલોડિયા ચાચા પર આવેલા મહેમાન તરીકે. એમણે જોયું કે આ યુવાન અંબા ભગત કેટલો મહેનતુ છે, કામમાં કેટલી નિષ્ઠા છે. પોપટ બાપાને ખેતીકામ માટે કોઈ મદદનીશની જરૂર હતી, એટલે એમણે જીવરાજ બાપાને વાત કરી, વિનંતી કરી કે અંબાને મારી સાથે નથુવડલા મોકલો ને.
અને પિતાજી માની ગયા?
હા, પિતાએ રજા આપી, એટલે અંબા ભગત ગયા નથુવડલા પોપટ બાપાને ત્યાં અને ખેતીકામમાં જોડાઈ ગયા.
ત્યાં પણ એમનો સ્વભાવ તો એ જ રહ્યો, ભક્તિ અને કરુણા.
પણ પછી આ ખેતીકામ જ એમના મનમાં એક મોટા સંઘર્ષનું કારણ બન્યું એમ કહેવાય છે. એ કેવી રીતે?
હા, આ બહુ જ મહત્વનો મુદ્દો છે. ખેતી કરે, હળ ચલાવે, એટલે અજાણતા કેટલાય નાના જીવજંતુ મરી જાય.
હા, એ તો થાય જ.
એમની નજર સામે જ બે ત્રણ જીવ મરી ગયા. બસ, એમનું મન એટલું દુઃખી થયું, ત્યાં જ સાતી મૂકી દીધી એમણે.
અરે રે, નાની વાત લાગે પણ એમના માટે તો બહુ મોટી ઘટના હતી. પછી શું કર્યું એમણે?
બસ, એ ઘટના પછી તો મનમાં વૈરાગ્ય જેવું આવી ગયું. થયું કે આ કામ મારા માટે નથી. શાંતિની શોધમાં ખેતીવાડી છોડીને એ ધ્રોલ આવ્યા.
ધ્રોલ.
હા, ધ્રોલ. ત્યાં નરસંગ ભગવાનનું મંદિર છે, ત્યાં પહોંચ્યા. મંદિરમાં કલ્યાણ ભગત નામના એક સંત સેવા પૂજા કરતા હતા. અંબા ભગત તો મનમાં ઉથલપાથલ સાથે નિરાશ થઈને ઓટલે બેઠા હતા.
અને ત્યાં જ એમને ગુરુ મળ્યા, કલ્યાણ ભગત.
બરાબર. કલ્યાણ ભગતે જોયું આ યુવાનને. એની આંખોમાં વેદના દેખાય. એમણે પ્રેમથી પૂછ્યું, શું થયું છે? વાતચીત થઈ. અંબા ભગતે પોતાના મનની બધી વ્યથા કહી દીધી. પેલી ખેતીમાં થયેલી જીવહત્યાના પાપમાંથી કેમ મુક્ત થવું એ એટલા દુઃખી હતા કે રડી પડ્યા અને કલ્યાણ ભગતના ખોળામાં માથું મૂકી દીધું.
આ સંપૂર્ણ શરણાગતિ કહેવાય.
ચોક્કસ. અને કલ્યાણ ભગતે માથે હાથ મૂક્યો, આશીર્વાદ આપ્યા. કહેવાય છે કે બસ એ જ ક્ષણે અંબા ભગતની ચેતના જાગી ગઈ. એમણે કલ્યાણ ભગતને ગુરુ માન્યા, પાપનો સ્વીકાર કર્યો અને ત્યારથી એમનું નામ પડ્યું ભગત અંબા કલ્યાણજી. ગુરુનું નામ એમની સાથે જોડાઈ ગયું.
ગુરુ મળ્યા પછી એમની આધ્યાત્મિક સફર આગળ વધી? કઈ દિશામાં?
ગુરુના આશીર્વાદથી એક નવી રાહ મળી. પછી એમને હનુમાનજીની પ્રેરણા થઈ હોય એમ લાગે છે. એ રસરાણ ગામે આવ્યા. ત્યાં એક નાની મઢુરી બનાવી, એટલે ઝૂંપડી જેવું, અને ભક્તિ શરૂ કરી.
પણ એ દરમિયાન એમના પિતાનું અવસાન થયું હતું ને?
હા, એ દુઃખદ ઘટના બની. ચાચાપરમાં એમના પિતાજી જીવરાજ બાપા ગુજરી ગયા. એટલે અંબા ભગત ત્યાં ગયા, પિતાની બધી ઉત્તરક્રિયા કરી, પોતાની ફરજ નિભાવી.
અને પછી માતાને લઈને તીર્થયાત્રા પર નીકળ્યા હતા.
હા, પિતાજીના અવસાન પછી માતા વીરુબાને સાથે લઈને તીર્થયાત્રા શરૂ કરી. ફરતા ફરતા પરબ વાવડી પહોંચ્યા. એ પણ સંતોની ભૂમિ છે.
હા, જાણીતું સ્થાન છે.
પણ ત્યાં માતાજીની ઈચ્છા થઈ કે આપણે રસણાણ પાછા જઈએ. એટલે માતાનો આદેશ માનીને એ પાછા રસણાણ આવી ગયા. ત્યાં જ પછી સ્થિર થયા.
અને રસનાળમાં જ પેલો હનુમાનજીની મૂર્તિ પ્રગટ થવાનો ચમત્કારિક પ્રસંગ બન્યો, જેની બહુ વાતો થાય છે.
હા, એ પ્રસંગ બહુ પ્રચલિત છે.
અંબા ભગત તો ભક્તિમાં લીન રહેતા. એક રાત્રે એમને સ્વપ્ન આવ્યું. હનુમાનજીએ દર્શન દીધા અને કહ્યું કે ગામમાં ફલાણી જગ્યાએ ખોદકામ કર, મારી મૂર્તિ ત્યાં છે.
ઓહો.
બીજે દિવસે સવારે ભગતે ગામ લોકોને વાત કરી. બધાને શ્રદ્ધા બેઠી. નક્કી કરેલી જગ્યાએ ખોદવાનું શરૂ કર્યું.
અને મૂર્તિ મળી આવી?
હા, મળી આવી. થોડું ખોદ્યું ત્યાં જ હનુમાનજીની સરસ મૂર્તિ દેખાઈ. પણ પછી એક નવાઈની વાત બની. ગામના જે જોરાવર માણસો હતા એમણે મૂર્તિ ઉપાડવાની કોશિશ કરી, પણ મૂર્તિ ટસની મસના થઈ.
અચ્છા, ભારે હશે?
કોને ખબર, પણ કોઈથી ઉપડી નહીં. પછી સૌએ પ્રાર્થના કરી. અંબા ભગતે શ્રદ્ધાથી મૂર્તિને હાથ અડકાડ્યો અને ઉપાડ્યો તો સાવ હળવા ફૂલની જેમ ઊંચકાઈ ગઈ.
શું વાત છે!
બધા તો આભા જ રહી ગયા. ત્યારથી એ હનુમાનજી કુલિયા હનુમાનજી કહેવાયા. કેમ કે ભગતે એમને સહેલાઈથી કુલી લીધા, મતલબ ઉપાડી લીધા. પછી તો ત્યાં એમની નિયમિત સેવા પૂજા શરૂ થઈ ગઈ.
આ ઘટના પછી તો અંબા ભગતની ખ્યાતિ વધી જ હશે. લોકોનું માન પણ વધ્યું હશે.
સ્વાભાવિક છે, આવી ઘટનાઓ શ્રદ્ધા વધારે. પછી ધીમે ધીમે એ કુંભ મેળા જેવા મોટા ધાર્મિક મેળાવડાઓમાં જવા લાગ્યા. જૂનાગઢનો શિવરાત્રી મેળો ત્યાં ખાસ જતા.
હા, શિવરાત્રી મેળો તો બહુ મોટો.
ત્યાં દેશભરમાંથી સંતો મહંતો આવે, એમની સાથે સત્સંગ થાય, એટલે એમની નામના, એમનો પ્રભાવ વધતો ગયો.
પણ આ જ સમયગાળામાં એમના માતાજી પણ રસનાળમાં જ ગુજરી ગયા. એમની અંતિમ વિધિ પણ ભગતે ત્યાં જ કરી.
એમનું ધ્રોળના રાજવી પરિવાર સાથે કેવી રીતે જોડાણ થયું એ કિસ્સો પણ જાણવા જેવો છે.
હા, એ પણ કુંભમેળામાં જ બન્યો. એકવાર હરિદ્વાર કુંભમેળામાં ધ્રોળના ઠાકોર સાહેબ ગયેલા. ત્યાં કોઈ સંતને મળ્યા. સંતે પૂછ્યું, ક્યાંથી પધારો છો? ઠાકોર સાહેબે કહ્યું, ધ્રોળથી. એટલે પેલા સંત તરત બોલ્યા, ઓહો, ભગત અંબા કલ્યાણનું ધ્રોળ! વાહ! એટલે છેક હરિદ્વાર સુધી એમની ઓળખ પહોંચી ગઈ હતી. ઠાકોર સાહેબને કેવું લાગ્યું?
એમને તો નવાઈ લાગી કે મારા જ રાજ્યમાં આવા મોટા સંત છે ને મને બરાબર ખબર નથી. એમને થયું કે મારે એમને મળવું જ જોઈએ. પાછા આવીને એમણે ભગતને બોલાવ્યા. મુલાકાત થઈ.
ભગતે શું કહ્યું?
ભગતે તો બહુ નમ્રતાથી કહ્યું કે મારું ગુરુ સ્થાન તો ધ્રોળનું નરસંગ ભગવાનનું મંદિર છે ને મારા ગુરુ કલ્યાણ ભગત. ઠાકોર સાહેબ તો ભગતની સાદગી અને નિષ્ઠા જોઈને બહુ પ્રભાવિત થયા. એમણે ભગતને વિનંતી કરી કે તમે ધ્રોળમાં જ રહો અને દરબારગઢની બાજુમાં જ એક સરસ જગ્યા એમને ભેટમાં આપી.
અને એ જ જગ્યા આજે ભગત અંબા કલ્યાણની જગ્યા તરીકે ઓળખાય છે.
બરાબર, એ એમના કાર્યનું મુખ્ય મથક બની.
તો ધ્રોળમાં આ જગ્યા મળ્યા પછી એમની પ્રવૃત્તિઓ કેવી રીતે વધી, સામાજિક, ધાર્મિક?
આ જગ્યા મળ્યા પછી તો જાણે સેવાનો ધોધ વયો. એમણે સંતોના આશીર્વાદથી ત્યાં તુલસી વિવાહનો મોટો પ્રસંગ ઉજવ્યો. આજુબાજુના 52 ગામની જે કડવા પાટીદાર જાતિ હતી એ બધાને નોતરું આપ્યું.
એટલે પટેલ સમાજ મોટા પ્રમાણમાં જોડાયો?
હા, ખૂબ મોટા પ્રમાણમાં.
અને જગ્યામાં એમણે નરસિંહ ભગવાનના મંદિરમાં શ્રીરામ દરબારનું નવું શિખરબંધ મંદિર પણ બંધાવ્યું.
તે સમયે વાહન વ્યવહારની સગવડ ઓછી હોય એટલે આવી જગ્યાઓનું સામાજિક મહત્વ પણ બહુ રહેતું ને?
એકદમ સાચી વાત. આજુબાજુના ગામડાના પટેલ ખેડૂતો ધ્રોળ આવે કામકાજ માટે, વેપાર માટે, તો રાત રહેવું હોય તો ક્યાં જાય?
હા, પ્રશ્ન તો થાય.
એટલે બધા જગ્યામાં જ રોકાતા. અહીં રહેવા જમવાની મફત સગવડ, આનાથી જગ્યાની ઓળખ અને ઉપયોગિતા બંને વધી. લોકોનો સાથ સહકાર પણ મળવા લાગ્યો. ઓટાળા ગામના મોતીભાઈ દેસાઈ હતા, એમણે રામજી મંદિરના જીર્ણોદ્ધારમાં બહુ મદદ કરી.
અને પેલી જૂનાગઢ શિવરાત્રી મેળામાં સેવાની પરંપરા, એ પણ અહીંથી જ.
હા, બધા ભક્તોએ ભેગા મળીને નક્કી કર્યું કે જૂનાગઢ મેળામાં જે સાધુ સંતો યાત્રાળુઓ આવે એમના માટે ભોજન પ્રસાદની સેવા કરવી. હરિહર કહેવાય એને.
હરિહર.
એટલે ત્યારથી ધ્રોળ જગ્યા તરફથી જૂનાગઢ મેળામાં રાવટી નંખાવા લાગી, મોટો તંબુ, અને ત્યાં સેવાનો યજ્ઞ શરૂ થયો. એ પરંપરા તો આજે પણ ચાલુ છે.
ધ્રોલમાં આટલા લોકો આવ જા કરે, રાત રોકાય, એટલે ભોજન વ્યવસ્થા માટે અન્નક્ષેત્ર શરૂ કરવું પડ્યું હશે.
બહુ જ મહત્વનું કામ. જગ્યામાં કાયમી અન્નક્ષેત્ર શરૂ થયું. મતલબ ગમે ત્યારે કોઈ સાધુ, સંત, મહેમાન કે જરૂરિયાતમંદ આવે, એને ભોજન મળે જ.
અને એ ચાલે કેવી રીતે? કાયમી વ્યવસ્થા?
એના માટે આજુબાજુના 52 ગામોમાં ટેલની પ્રથા શરૂ કરી.
ટેલ? એ શું છે?
ટેલ એટલે દરેક ગામ સ્વેચ્છાએ પોતાની શક્તિ પ્રમાણે નિયમિત રીતે અનાજ અથવા રોકડ રકમ જગ્યા માટે મોકલે. વારાફરતી હોય કે સાથે મળીને, એમાંથી અન્નક્ષેત્ર અને બીજા સેવાના કામ ચાલતા રહે. આનાથી સમાજ અને જગ્યા વચ્ચેનો સંબંધ વધુ મજબૂત બન્યો.
ધ્રોલ તો મુખ્ય કેન્દ્ર બન્યું. પછી બીજે ક્યાંય પણ આવા કેન્દ્રો શરૂ કર્યા એમણે?
હા, સેવાનો વ્યાપ વધ્યો એટલે જરૂરિયાત ઊભી થઈ. સંવત 1962માં રાજકોટમાં, પછી 1965માં જોડિયામાં અને પછી સંવત 1974માં જૂનાગઢમાં ગિરનાર દરવાજા પાસે મૈયારામ આશ્રમની નજીક એક જગ્યા લીધી, શિવરાત્રી મેળામાં આવતા ભક્તો અને યાત્રાળુઓના ઉતારા માટે.
આટલું મોટું કાર્ય સંભાળવા માટે સાથીદારો, શિષ્યો તો જોઈએ જ. કોણ કોણ હતા એમના મુખ્ય સહયોગી?
એમના મુખ્ય શિષ્ય અને સાથી તો હતા નથુવડલાના ચીકાણી મેઘજી બાપા ભગત. એ મોટે ભાગે જૂનાગઢની જગ્યાનું કામ સંભાળતા. બીજા શિષ્ય તરીકે જસમત બાપા ભાલોડિયાનું નામ પણ છે.
અને સેવકો?
હા, પરમ સેવકોમાં સ્વર્ગસ્થ આનંદભાઈ ગડારા, સ્વર્ગસ્થ વાલજીભાઈ બારિયા. એમનો ઉલ્લેખ છે લેખમાં. એમણે સંસ્થાઓ માટે બહુ સેવા કરી. અને બીજા પણ ઘણા હતા, ચક્કુભાઈ સંતોકી, હેમરાજભાઈ, મોતીબાપા બોડા, પરસોત્તમ બાપા ઘેટિયા.
આ બધાની નિસ્વાર્થ સેવાથી જ આ જ્યોત આજે પણ ચાલુ છે.
અંબા ભગત અને મેઘજી ભગત પોતે કઈ સેવા પર વધુ ભાર મૂકતા?
લેખમાં સ્પષ્ટ લખ્યું છે કે એ બંને ગૌસેવા, અન્નદાન એટલે કે ભોજન સેવા અને ભજન કીર્તન, આ ત્રણ બાબતોને ખૂબ મહત્વ આપતા.
ગૌસેવા માટે કોઈ ખાસ વ્યવસ્થા હતી?
હા, ધ્રોળ પાસે માવાપર ગામ છે. ત્યાંના રામજીભાઈ ગોપાણીએ તો પોતાની જમીન જ ગાયોના નીરણ, એમના ઘાસચારા અને વાવેતર માટે આપી દીધી હતી. આ બતાવે છે કે ગૌ સેવા માટે કેટલો લગાવ હતો.
એમનું જીવન ખૂબ લાંબુ અને સેવામય રહ્યું. એમણે દેહ ક્યારે છોડ્યો?
સંત શ્રી અંબા ભગત સને 1948માં ફાગણ સુદ પૂનમની રાત્રે સ્વધામ ગયા. 84 વર્ષનું આયુષ્ય ભોગવ્યું. જે તિથિએ જન્મ્યા હતા એ જ તિથિએ દેહ છોડ્યો.
અને એમના પછી જે ભંડારો થયો એની પણ એક ખાસ વાત છે. ભંડારો એટલે શું અને શું બન્યું હતું એ દિવસે?
ભંડારો એટલે સંતના દેહ છોડ્યા પછી જે મોટો સમૂહ પ્રસાદ થાય, ભોજન સમારંભ થાય એ. અંબા ભગતના ભંડારાનું આયોજન 52 ગામના પટેલોએ ભેગા મળીને કર્યું હતું, મેઘજી બાપાની હાજરીમાં. તે દિવસે આખું ધ્રોલ ગામ બંધ રહ્યું હતું, શોક પાડ્યો હતો.
હજારો લોકો આવ્યા હશે.
હા, હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા પ્રસાદ લેવા. અને અહીં ફરી એક ચમત્કાર કહો કે શ્રદ્ધા, કહેવાય છે કે પ્રસાદમાં સુખડી બનાવી હતી. એ ગમે તેટલા લોકો લે પણ ખૂટી જ નહીં. એટલું જ નહીં, જે વધી એ ગામે ગામ મોકલવામાં આવી હતી. આ વાત બહુ પ્રચલિત છે.
આવી ઘટનાઓ લોકોના મનમાં શ્રદ્ધાને વધુ દ્રઢ કરે છે. એમના પછી સેવાની પરંપરા ચાલુ રહી.
બિલકુલ ચાલુ રહી. મેઘજી બાપા અને બીજા અનુયાયીઓએ બધા સેવા કાર્યો ચાલુ રાખ્યા. જૂનાગઢ મેળાની રાવટી, અન્નક્ષેત્ર, બધું જ. સમય જતાં ભક્તોએ ભેગા મળીને ધ્રોલની મુખ્ય જગ્યામાં અંબા ભગતની આરસની સુંદર મૂર્તિ પણ સ્થાપિત કરી. એનો પ્રતિષ્ઠા મહોત્સવ પણ મોટો થયો હતો. હજારો લોકોએ પ્રસાદ લીધો હતો.
અને હમણાં થોડા વર્ષો પહેલા દ્વારકામાં પણ એમના નામે એક મોટું કેન્દ્ર શરૂ થયું છે, નહીં?
હા, એ એમના વારસાના વિસ્તારનું તાજું ઉદાહરણ છે. કડવા પાટીદાર સમાજના આગેવાનો અને ભક્તોએ વિચાર્યું કે તીર્થધામ દ્વારકામાં પણ અંબા બાપાના નામે યાત્રાળુઓ અને સમાજ માટે એક સરસ સમાજવાડી હોવી જોઈએ.
સમાજવાડી એટલે ગેસ્ટ હાઉસ જેવું?
હા, રહેવા જમવાની સગવડવાળું મોટું ભવન. જમીન લીધી, લોકોએ લાખો રૂપિયાનું દાન આપ્યું અને 5 ફેબ્રુઆરી 2017ના રોજ દ્વારકામાં ચરકલા રોડ પર સંત શ્રી અંબા ભગતની જગ્યા કડવા પાટીદાર સમાજવાડીનું ઉદ્ઘાટન થયું.
એ પ્રસંગ પણ ભવ્ય રહ્યો હશે?
ખૂબ જ. 2 દિવસનો કાર્યક્રમ હતો. લગભગ 15,000 લોકોએ પ્રસાદ લીધો. મોટા મોટા સામાજિક, રાજકીય આગેવાનો, ખેડૂતો બધા હાજર હતા.
અને ત્યારે સેવકોએ બાપા પાસે જે આશીર્વાદ માંગ્યા હતા ને, એ બહુ મહત્વના છે.
શું માગ્યું હતું?
એમણે પ્રાર્થના કરી કે બાપા, અમારું ચુનાયણું અને પાવડો બંધ ન થાય એવા આશીર્વાદ આપજો.
વાહ, એટલે કે સેવા અને નિર્માણના કામ ચાલતા જ રહે?
બરાબર, નિરંતર સેવા થતી રહે એ જ એમની ભાવના.
ખૂબ જ સરસ. આ બધી માહિતી આપણને શ્રી બાબુભાઈ ગોપાણી તરફથી મળી છે, એમનો પણ આભાર. તો આજે મુખ્યત્વે કયા કયા આશ્રમ સ્થાનો છે એમના નામે?
મુખ્ય ત્રણ ગણાવી શકાય. એક તો ધ્રોલ, એમની મૂળ જગ્યા દરબારગઢ પાસે. બીજું જૂનાગઢ ભવનાથમાં, કળવા પાટીદાર સમાજ વાડી તરીકે પણ ઓળખાય છે, એ પણ ધ્રોલ સંચાલિત જ છે. અને ત્રીજું દ્વારકા ચરકલા રોડ પર, એ પણ ધ્રોલ સંચાલિત કળવા પાટીદાર સમાજવાડી.
તો આજે આપણે સંત શ્રી અંબા ભગતના જીવનની આખી સફર જોઈ. એક સામાન્ય શરૂઆત, સંવેદનશીલ હૃદય, પછી પેલો આંતરિક સંઘર્ષ.
હા, ખેતીકામવાળો પ્રસંગ.
પછી ગુરુકૃપા મળી અને આખું જીવન સેવામાં લગાવી દીધું, ખાસ કરીને અન્નદાન અને ગૌસેવા.
અને એ પણ જોયું કે એમની નિષ્ઠાથી આખો સમાજ કેવો જોડાયો, પ્રેરિત થયો. ધ્રોલ હોય, જૂનાગઢ હોય કે દ્વારકા, એમના સેવા કેન્દ્રો આજે પણ એમના કાર્યની સાક્ષી પૂરે છે.
કુલિયા હનુમાનજીનો પ્રસંગ હોય કે પેલી અખૂટ સુખડીની વાત, આ બધું લોકોની શ્રદ્ધા અને ભગતના પ્રભાવને દર્શાવે છે.
સાચી વાત. આ જીવનમાંથી એ જ શીખવા મળે કે સાચી સેવા, નિસ્વાર્થ ભાવ એ ક્યારે એળે નથી જતો.
અને એક વ્યક્તિ પણ સમાજ પર કેટલી ઊંડી અસર છોડી શકે છે.
અને મહત્વનું એ કે સેવા અટકતી નથી. એમના દેહ વિલયને આજે 75 વર્ષથી વધુ થયા, પણ આશ્રમો વિકસી રહ્યા છે, સેવા ચાલુ છે. આજ તો વારસાની જીવંતતા છે.
તો સંત શ્રી અંબા ભગતના જીવન અને વારસાની આ સુંદર ચર્ચા આપણે અહીં પૂરી કરીએ. આશા રાખીએ કે એમના જીવનમાંથી આપણને સૌને પ્રેરણા મળે.
અને અંતમાં લેખના શબ્દોમાં જ કહીએ તો, આવા મહાન સંત વિભૂતિ સ્વ અંબાભગત બાપાને કોટી કોટી વંદન.
વંદન.